કંઈ થયું નહીં, માઇક પણ ગયું અને પૈસા પણ ગયા, એવું બધું કામકાજ થયું ગાઈઝ આજ તો. તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં હશો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં, નવા વિડીયોમાં. તો ગઈશ ટાઈમની વાત કરું તો અત્યારે સવાર 4 જેવો ટાઈમ થયો છે રોંઢાનો, અને આપણે અત્યારે હમણાં ઉઠ્યા છે અને હમણાં બ્લોગ નહોતા આવતા કેમ કે હું થોડો કામમાં હતો અને બીજે વેરાવળ ગયો હતો ફઈના ઘરે, ત્યાં નાનકડો થોડોક પ્રસંગ હતો એટલા માટે, અને પછી મેં ત્યાં બ્લોગ જ નહોતું લીધું. અને બસ આપણે મસ્ત રીતે અત્યારે ઉઠી ગયા છે, ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી પણ જાય છે કોડીનાર, એક વસ્તુ લેવા જવાની છે. નાસ્તો કરીને પછી તમને કહું કે શું વસ્તુ લેવા જવાની છે, બરાબર? તો ચાલો ગઈશ, કંઈ વાંધો નહીં, અત્યારે ચા બની જાય એટલે મસ્ત રીતે બ્રેકફાસ્ટ કરી નાખીએ, સોરી નાસ્તો કરી નાખીએ, પછી વાત કરીએ. તો ગઈશ આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. 4 વાગ્યાનો બપોરના રોંઢાનો, અત્યારે વાગી ગયા છે 4:30 4:45. અત્યારે આપણે જાય છે કોડીનાર. મેં તમને કહી દીધું, મેં કંઈક આજે અલગ ટી શર્ટ પહેર્યું હે ને, આવું મેં ક્યારે પહેર્યું નથી આ કલરનું, આજે મેં પહેર્યો છે. કેવો લાગે કમેન્ટ કરી દેજો. હાલી ગાડીની ગાડી છે ને ચોમાસાની આખી ભરાઈ ગઈ છે, સર્વિસ મેં મેકને પડેગી. આપણે સર્વિસ મૂકવા જાવું તો પાછા હાલ હું હાકી લાગતો, હાકી લે, હાકી લાગ. હાલો ગાઈસ, આપણે નીકળીએ કોડીનાર, let's go. તો ફાઇનલ ગાઈઝ આપણે શું કહેવાય કમ્પ્લીટ કરી નાખ્યું છે, આમ માઇક લઈ લીધું છે, ચાલો હું લઈ લઉં. તો ગાઈઝ આપણે માઇક તો લઈ લીધું, હવે માઇક લઈને આપણે જઈએ છીએ ઘરે. હવે માઇકનો વોઇસ કઈ રીતનો આવતો હશે હવે ઘરે જઈને જોઈએ. જો કે મેં આ ચેકઅપ તો કરી લીધું હતું, તો પણ આપણે પરફેક્ટ તમને દેખાડું કઈ રીતનો અવાજ આવે છે, શું છે શું નહીં. ચાલો કંઈ વાંધો નહીં, ઘરે પહોંચીને વાત કરીએ. હું માઇક લઈને ઘરે આવી ગયો છું, પણ આપણે માઇક લઈને આવ્યા ને હાલ ત્યાં તો વાગતું હતું, તો બરાબર જોઈએ એવો અવાજ નહોતો આવતો, બીજો કંઈક અવાજ આવતો હતો, ટી એમ કંઈક અવાજ આવતો હતો. તો અત્યારે બંધ થઈ ગયો છે. આ માઇક ક્યારેય પણ ન લેવાય, અત્યારે બંધ થઈ ગયું. જો ઘરે આવીને હવે શું કરી લઉં? તો આ બધી ચાઇનાની વસ્તુ આવે પાછી, હવે ત્યાં જાય બદલાઈ દે તો સારું, જો કે બદલાઈ દે કેમ ખબર હવે.
ના, આનું કંઈક રિસીવર પર છે ને કંઈક અલગ જ છે. તો ચાલો, કંઈ વાંધો નહીં, ત્યાં જાય તો ખરી, શું કે શું નહીં પછી તમને કહું. તો ગાઈસ, પાછા આપણે આવી ગયા છે ઘરે માઇક દઈને. કંઈ થયું નહીં, માઇક પણ ગયું અને પૈસા પણ ગયા, એવું બધું કામકાજ થયું ગાઈસ. આજ તો મસ્ત મજાનું વેધર છે. હમણાં તો કંઈ વરસાદ નથી આવતો કંઈ એને. અને ગાઈસ, આ બધી ચાઇનાની પ્રોડક્ટ આવે, માઇક ને એવું બધું, બધું ચાઇનાનું. ઘરે પહોંચ્યો ત્યાં બંધ થઈ ગયું, બોલો. એટલે પ્રોડક્ટ કેવી. તો ગુડ મોર્નિંગ, નવા દિવસ સાથે તમારું હાર્દિક સ્વાગત છે એક નવી સવાર સાથે. તો ગઈ સવાર સવારમાં આપણે પેલો તો આજે ઉઠ્યા હતા મોડા, લેટ ઉઠ્યા, આજે લેટ ઉઠ્યા હતા. આજે રેકોર્ડ તોડ્યો કે આજે 9 વાગે હું ઉઠ્યો. બાકી મારી લાઈફમાં અત્યાર સુધી ક્યારેય 9 વાગ્યા સુધી સૂતો જ નથી ને 9 વાગ્યા સુધી ઉઠ્યો, 9 વાગે ઉઠ્યો હું, જે રેકોર્ડ બ્રેક કરી નાખ્યો આજે મેં. તો ગઈશ, કંઈ વાંધો નહીં. અને ઘણા દિવસથી કંઈ બ્લોગ કંઈ નથી આવતા, શું કરું? કાલે છે ને અમારે નાગદાદાનું મંદિર છે ને આપણા સામે, તમે ઘણા બ્લોકમાં જોયું હશે, નાગદાદાનું મંદિર છે ને, કાલે કથા રાખેલી છે ને, તો ત્યાં જે સાફ સફાઈ જેવું કરવું જોશે. અને અત્યારે ભાઈ નિકુંજભાઈ આવી ગયા છે ટ્યુશનમાંથી, 9 વાગે રજા મળી જાય, અત્યારે આવી ગયા છે, નાસ્તો કરવા બેઠા છે. નાસ્તો કરી લઈએ એટલે પછી આપણે મસ્ત મજાની કોમેડી રીલ્સ શૂટ કરી નાખીએ. અને એ અત્યારે રીલ્સ શૂટ કરશું ને એ આજે જ આવશે, બરાબર? એડિટિંગ કરીને હમણાં જ આવશે, કેમ કે મારી પાસે અત્યારે કોઈ રીલ્સ જ નથી કે હું અપલોડ કરી શકું. હતી એ બધું અપલોડ કરી દીધી. અને મારે શૂટિંગ લેવી હતી, શૂટ કરવી હતી રીલ્સ, પણ હું મારા ફઈના ઘરે હતો એટલે ત્યાં કાંઈ ભેળું થાય એમ જ નહોતું. અને કાલે નાગપાંચમ છે ને, નાગપાંચમ, હા, એટલે કાલે કથા રાખેલી છે, તો આજે સાફ સફાઈ કરવું જોશે મંદિર, એવું બધું કામ છે આજે તો. ચાલો, કંઈ વાંધો નહીં, શું શું કામ છે આખા દિવસમાં બધુંય કરશે, બધુંય કહીશ. ચાલો, પહેલાં આપણે કોમેડી રીલ્સ શૂટ કરી નાખીએ, નિકુંજભાઈ નાસ્તો કરી લે એટલે ચાલો પછી વાત કરીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણી કોમેડી રીલ્સ મસ્ત મજાની શૂટ કરી લીધી છે. અને ગાઈઝ, અત્યારે નળ આવી ગયા છે, તો મંદિર ધોવાનું છે આપણે નાગદાદાનું. મેં તમને કીધું હતું કાલે કથા રાખેલી છે, તો આજે મંદિર ક્લીન કરવાનું છે, સાફ કરવાનું છે, ચોખ્ખું કરવાનું છે, મસ્ત મજાનું કરવાનું છે. તો એ પહેલાં મારે એડિટિંગ બાકી છે, અપલોડિંગ બાકી છે, એ બધું કામ પતાવવાનું છે, પછી એ બધું કામ થશે મંદિરનું. તો ચાલો, કંઈ વાંધો નહીં, કાલે મેં કંઈ અપલોડ નહોતું કર્યું. તો ગાઈઝ, એડિટિંગ અપલોડિંગ થઈ ગયું છે, અત્યારે નળ આવે છે, તો પેલા મંદિર આપણે ક્લીન કરી નાખીએ. જો મંદિર ક્લીન તો કરો લાગી ગયું છું, બધું પેલું કાઢી નાખ્યું અંદરથી, કોળીઓ ને બધું તે કાઢી નાખ્યું. તો અત્યારે પેલા ચાલો મસ્ત મજાનું ટેમ્પલ ક્લીન કરી નાખીએ, પછી આપણે વાત કરીએ. ક્લીન મસ્ત બધું કામ કરી નાખીએ, આ બધી કહી કહીને મસ્ત મજાનું કરી નાખીએ, બરાબર. આ બધું જો પાણી આવ્યું, શોર્ટ બોટ લાગીને તો સારું હે ને કહીશ. ચલો, કંઈ વાંધો નહીં. તો ગાઈઝ, અત્યારે મંદિર તો ધોવાઈ ગયું, બટ ઓટો ધોઉં છું અને પાણી ભરાય છે. મંદિર તો ક્લીન થઈ ગયું છે એને મસ્ત મજાનું ચોખ્ખું થઈ ગયું છે ક્લીન.
હવે ઓટો એટલો ધોવાઈ ગયો, અડધો અડધો બાકી છે, ઓલી કરનો સાઈડનો બધું બાકી છે. ચાલો કંઈ વાંધો નહીં, બાલદી ભરાઈ ગઈ, ફટાફટ પહેલાં ધોઈ નાખી. ચાલો મસ્ત મજાનું ધોઈ નાખી. તો ચાલો ગાઈઝ, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ, કેમ કે કાલનો બ્લોગ અને આજનો બ્લોગ મિક્સ થઈને આવશે અને બહુ લાંબો થઈ જશે બ્લોગ. તો ચલો કંઈ વાંધો નહીં, આપણે બ્લોગને એન્ડ કરીએ છીએ અને આજનો બ્લોગ અહીં એન્ડ થશે અને હવે પછીનો પાછો અહીંથી નવો બ્લોગ ચાલુ થશે. ચાલો કંઈ વાંધો નહીં, આ બ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા કાલેના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો બાય બાય. આને કંઈ શું રહેવા દો કે લઈ જાઓ, રહેવા દો કે લઈ જાઓ, લેતા જાય, કંઈ કામનું નથી આ.